છ
છ પચાસ એકાવન નેવું એકાણું નવ્વાણું બત્રીસો બત્રીસ તેત્રીસ બત્રીસો ને તેત્રીસ રૂપિયા છે મનકુભાઈ ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા બોલવા બત્રીસો સુડતાલીસ એક બે જેવા પોણા ત્રણ વાર અડતાલીસ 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 ઓગણપચાસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન અઠાવન સાઠ બાસઠ પચાસ સાસઠ અડસઠ સિત્તેર બોતેર સોતેર અઠ્યોતેર બાસી પચીસ બાસી
એકાણું એક પૂરા તેત્રીસ અઠ્યોતેર ના
અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા એક બે જેવા પોણા ત્રણ વાર છે ભાઈ અઠ્યોતેર અઠ્યોતેર
ઓગણએંસી
ઓગણએંસી એસી એક્યાસી બ્યાસી ત્યાસી ચોરાસી પચાસ સાસી સિત્તેર અઠ્યાસી નેવ્યાસી નેવું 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 રૂપિયા એક બે જેવા નેવું નેવું લે ત્રણ વાર તમે ખાલી પીધાવ.
વધારાના આ વધારાના ગીડ્યા, આ વધારાના ગીડ્યા, આ વધારાના ગીડ્યા.
હાલો ભાઈ, આ બદલો છે ને અઢારસો ઓગણીસો બે હજાર સાત આઠ સિત્તેર એકોતેર એકવીસો છ આઠ આઠ એકસઠ બાવીસો.
બત્રીસો ને નેવું રૂપિયા.
ભાઈ હલાવી જોઈએ.
રૂપિયાના ભાવે નાળિયેર વેચાય.
પંચાવન નાળી છે.
પંચાવન છે. હાલ્યો ભાઈ.
ડિમાન્ડ
બાવીસો ને પાંચ,
બાવીસો ના પચાસ ત્રેવીસો પચાસ ચોવીસો પચાસ પચીસ પચાસ
આ પચીસો, આ છવ્વીસો,
છવ્વીસો છવ્વીસો રૂપિયા છે મકરભાઈ છવ્વીસો એક છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એક બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ ઉડતા અડતાલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન અઠાવન સાઠ બાસઠ પચાસ સાસઠ સિત્તેર સત્યાવીસો સત્યાવીસો એક બે જેવા એક સત્યાવીસો એક બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ઉડતા અડતાલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન અઠાવન સાઠ બાસઠ પચાસ સાત આઠ સિત્તેર બોતેર બોતેર રૂપિયા બોલું ભાઈ સત્યાવીસો બોતેર બોતેર લે ત્રણ વાર મુકેશભાઈ નારાયણભાઈ સત્યાવીસો
છવ્વીસ, અઠ્યાવીસ, સત્યાવીસો.
સત્યાવીસો બોતેર,
બોતેર ત્રેસઠ એટલે એકત્રીસો ને પાંચ પચાસ બત્રીસો બત્રીસ બત્રીસો બત્રીસ ત્રેસઠ બત્રીસો ત્રેસઠ ભાઈ અહીંયા ધ્યાન આપજો ભાઈ.
સોળસો નંગ છે.
બત્રીસો ત્રેસઠ એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ વાર બત્રીસો ત્રેસઠ ને ચોસઠ પાસઠ સાસઠ અડસઠ સિત્તેર બોતેર સોતેર સિત્તેર અઠ્યોતેર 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 રૂપિયા એક બે અઢી વાર પોણા ત્રણ અઠ્યોતેર અઠ્યોતેર ને ત્રણ વાર નરેન્દ્ર બત્રીસ અઠ્યોતેર
એકત્રીસો ને અઠ્યોતેર રૂપિયા, એકત્રીસો ત્રેસઠ ડિમાન્ડ આવી.
એકત્રીસો ને ત્રેસઠ એક ચોસઠ પાસઠ સાસઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર સોતેર સિત્તેર અઠ્યોતેર ઓગણએંસી એંસી કે બાસી
એકત્રીસો
કોમામાં નહીં રહેતા એકત્રીસો ને બ્યાસી
એકત્રીસો ને બે. હા બસ એમ. હા, એ મને ખબર છે, તમે દાંત કાઢી એટલે હું ચોખવટ કરું એમ.
બ્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એક બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું છન્નું રૂપિયા બોલું એકત્રીસો છન્નું એકત્રીસ છન્નું એક બે અઢી વાર પોણા સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બત્રીસો બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા એક બે અઢી વાર પોણા તો પંદર પંદર ને ત્રણ વાર નરેન્દ્ર
એટલે આપણે નીકળી જવાનું રહે પછી ખોટું.
બત્રીસો ને પંદર રૂપિયા સો નંગનો ભાવ.
પંદર
પોણી ચારસો નંગ છે.
કોનું છે ભાઈ? મહેશભાઈ નું છે ને, જો આ કાઢી નાખ તું તારે. મહેશભાઈ કહી દે ને, ભલા કાઢ્યા તું તારા દસ નંગ કાઢી.
ચોવીસો ને ચોવીસ, એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ, ચોવીસ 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 લે પચીસ પચીસો એક બે અઢી વાર પોણા ત્રણ વાર એક કોમામાં નહીં રહેતા પચાસ પચાસ એક એકાવન એકાવન એક બે અઢી વાર પોણા ત્રણ વાર ત્રણ વાર મુકેશભાઈ નારાયણભાઈ.
પચીસો ને એકાવન રૂપિયા
હાલો ભાઈ
બદલાના.
રૂપિયા સહી છે એક એસી અઢારસો એસી એક બે અઢી વાર પોણા એક્યાસી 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 રૂપિયા હિભાભાઈ અઢારસો એક્યાસી એક બે અઢી વાર પોણા તે બ્યાસી ત્યાંસી ચોરાસી પચાસ સાતસો કોઈ બાણું ત્રાણું ચોરાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું ઓગણીસો એક બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ પચાસ છપ્પન સત્તાવન અઠ્ઠાવન સાઠ એકસો બાસઠ પાંત્રીસ સાસઠ અડસઠ સિત્તેર બોતેર સોતેર સિત્તેર અઠ્યોતેર બાસઠ પચાસ સાતસો કોઈ બાણું ત્રાણું ચોરાણું બે હજાર એક બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ પચાસ છપ્પન અઠ્ઠાવન સાઠ પાછા પચાસ સાસઠ અડસઠ સિત્તેર બોતેર સોતેર એકવીસો એકવીસો રૂપિયા એક બે બે પોણે એ એકવીસો છ એકવીસ
મુકેશ ના
સાઠ કીધા,
સાઠ એકવીસો એ
સાઠ ની નવડી કીધી, બાવીસો પાંચ ની નવડી કીધી, પચાસ ની કીધી.
એકસઠ બાવીસો પાંચ છ પચાસ એકાવન એકાવન રૂપિયા બાવન પચાસ છપ્પન અઠાવન સાઠ બાસઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર બોતેર સોતેર સત્તર અઠ્યોતેર બાસઠ પચીસ સાતસો નવ્વાણું ત્રેવીસો બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા બાર એક બે અઢી બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ પચાસ છપ્પન અઠાવન સાઠ બાસઠ પચાસ સાસઠ અડસઠ સિત્તેર બોતેર સોતેર અઠ્યોતેર બાસઠ પચાસ સાતસો નવ્વાણું ચોવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સાઠ સાઠ લે ત્રણ વાર શ્રીનગર સ્વામી
હવે પૂછો
ચોવીસો ને સાઠ રૂપિયા હુકલ નળિયા.
ખોડિયાર પવન એટલે ચા ના ગમે એટલા પૂછીએ, અમારે આવવાનું.
સેમનભાઈ તેત્રીસો છપ્પન કોના છે ભાઈ?
અહીંયા કે
સત્તાવન તેત્રીસો સત્તાવન સહી છે. એક વાર બે વાર અઠાવન બોલવું છે ઓગણસાઠ સાઠ એક બાસઠ પચાસ સાસઠ અડસઠ સિત્તેર બોતેર છોતેર સિત્તોતેર અઠ્યોતેર બાસઠ પચાસ સાતસો બાણું તો બાણું બાણું રૂપિયા એક બે અઢી વાર પોણા ત્રણ વાર ત્રણ વાર.
તેત્રીસો ને બાણું રૂપિયા. તેત્રીસો ને બાણું રૂપિયા. અગિયારસો ઉકાવાય હેજરા
હાલો ને રવિભાઈ, રૂપિયો નાખતા
સત્યાવીસો ત્રેસઠ અઠ્યાવીસો ત્રેસઠ ઓગણત્રીસો ત્રેસઠ ત્રણ હજાર છ સાત
અઠ્યાવીસો ત્રેસઠ ત્રેસઠ
તારું છે એકાવન નવડી.
એકાવન બાવન
તમારું છે બાવન ત્રેસઠ ત્રેસઠ નરસિંહભાઈ નું છે ત્રેસઠ કરો.
આ ખેડૂતને પૂછો, ખેડૂત પૂછે.
એકત્રીસો ને પાંચ છ દસ
એ ભાઈ, આ ભાઈનું છે.
એકત્રીસો પચાસ રૂપિયા બોલું ભાઈ પચાસ રૂપિયા એકાવન ત્રેસઠ એકત્રીસ બત્રીસો બત્રીસો
ત્રેસઠ કરો ત્રેસઠ નરસિંહભાઈ નું છે.
બત્રી કીધા.
બત્રીસ બત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ રૂપિયા બત્રીસો તેત્રીસ એક બે જેવા તેત્રીસ તેત્રીસ ને ત્રણ વાર
બત્રીસો ને તેત્રીસ રૂપિયા.
અઠ્યાવીસો ત્રેસઠ
અઠ્યાવીસો
ત્રણ હજાર સાઠ એકસઠ એકત્રીસો પાંચ દસ પચાસ એકત્રીસો પચાસ છે છપ્પન રૂપિયા એકત્રીસો પચાસ એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ એકત્રીસો બાવન સાઠ એક સાઠ સાઠ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ સાઠ સાઠ એકસઠ સિત્તેર એકત્રીસો સિત્તેર એક બે જેવા પોણા એકોતેર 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 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ હોય એકોતેર ને એકત્રીસો
પૂછવાનું લઈ લેવાનું.
એકત્રીસો ને
ત્રણ વાર રવજીભાઈ
એકત્રીસો ને એકોતેર રૂપિયા. એકત્રીસો ને એકોતેર રૂપિયા.
એ હામાં હારા હારા.
બે બે હજાર સિત્તેર એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ બે હજાર
ત્રણસો પિસ્તાલીસ ના. એ મુકેશભાઈ,
એ મયુરભાઈ
સિત્તેર સિત્તેર ને
એ ભાઈ,
હજી આવવા તો જો સાહેબ.
બે હજાર સિત્તેર એકવીસો છ સાઠ એકવીસો સાઠ બાવીસો બાવીસ પચાસ
હા, એને કેટલા કાપ્યા કાંઈ? પાંચ પાંચ કાપ્યા પાંચ.
પચાસ.
પચાસ ત્રેવીસો પચાસ
એલા સારું છે એલા બાબુભાઈ ધનજીભાઈ.
સિત્તેર ચોવીસો રૂપિયા ચોવીસો ચોવીસો એક ત્રણ.
છ ચાર રૂપિયા.